જો ભાઈ, કરંટનો એક ટોપિક એટલે કે ડોક્ટર મનમોહન સિંહ. ઓકે, એમાંથી psi ને કોન્સ્ટેબલ માટે અગત્યનો ટોપિક છે અને એમાંથી એકાદ ક્વેશ્ચન આવવાની પૂરેપૂરી સંભાવના છે. મેં પહેલા ડિસ્ક્રિપ્ટિવ જેટલી પણ અગત્યની માહિતી છે ડોક્ટર મનમોહન સિંહ વિશે એ કલેક્ટ કરી છે. એના પછી મેં તમારી જોડે વીસ ક્વેશ્ચનો મૂક્યા છે. ઓકે, અલ્ટરનેટિવ એટલે કે ઓબ્જેક્ટિવ ટાઈપ. એ પહેલા તમારે પૂરેપૂરી જે વિદ્યાર્થી માહિતી સમજ્યો હશે એ વીસે વીસ ક્વેશ્ચનોના સાચા જવાબ આપશે. એટલે તમારે એ માહિતીને ધ્યાનથી વાંચવાની છે. ઓકે, સાથે સાથે વાંચવાની છે. અગત્યના ઇમ્પોર્ટન્ટ ટોપિકો બધા મેં કવર કરી લીધા છે. ઓકે, શરૂઆત ડોક્ટર મનમોહન સિંહ, આપણને તમને બધાને ખબર છે કે આપણા પૂર્વ વડાપ્રધાન છે અને મહાન અર્થશાસ્ત્રી હતા. ઓકે, એમના વિશેના આપણે ક્વેશ્ચનો જોઈએ. પહેલા તો એક એમની શાયરી બહુ ફેમસ છે, હજારો જવાબો સે અચ્છી હે મેરી ખામોશી, જો કહીં સવાલો કી આબરૂ ઢક લેતી હે. ઓકે, એટલે ઘણીવાર ન બોલવું ને એનાથી સૌથી મોટો ઉત્તર બીજો કોઈ હોતો નથી. તમારે ન બોલો એ સૌથી મોટો ઉત્તર જ ગણાય, હે ને? આ મનમોહનસિંહ આપણને શીખવાડી ગયા છે. ચલો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈ લઈએ. ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું ગુરુવાર રાત્રે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એમનું નિધન થયું છે. ઓકે, તારીખ સાથે યાદ રાખજો, કઈ તારીખે? તો છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. એમના કાર્યકાળની અંદર સૌથી મોટા જે છ નિર્ણયો હતા ને, એ છ છ નિર્ણયો તમારે યાદ રાખવાના છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકાય છે કે વડાપ્રધાનના કાર્યકાળ દરમિયાન કયો નિર્ણય અયોગ્ય છે. પહેલું છે જો ઉદારીકરણ. ઓકે, તો આ ખાસ યાદ રાખવાનું છે. કયા વર્ષની અંદર ભાઈ? ઓગણીસો ને એકાણુંમાં અર્થતંત્રનું ઉદારીકરણ એટલે કે ઔદ્યોગિક લાયસન્સનો અંત કરી દીધો છે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી છે. ઓકે, એલપીજી અત્યારે છે ને ત્રણ લાવ્યા હતા, લિબરલાઇઝેશન, ગ્લોબલાઇઝેશન અને પ્રાઇવેટાઇઝેશન. ઓકે, ઘણા જણા એલપીજી એટલે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ સમજે છે અને ઘણા જણા આવું સમજે છે. ઓકે, લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન અને ગ્લોબલાઇઝેશન એટલે કે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ. આ ત્રણે ત્રણ કયા વર્ષની અંદર આવેલા છે? ઓગણીસો ને એકાણુંમાં. ભયંકર મંદીમાંથી બહાર લાવનાર ભારતને, એટલે કે ભારતની અંદર આજ દિવસ સુધી આર્થિક નાણાકીય કટોકટી લાગી નથી. ત્રણસો, તમને બધાને ખબર છે, બંધારણની કલમની અંદર ત્રણસો સાહીઠમાં કટોકટીની જોગવાઈ છે અને એની અંદર એક કટોકટી છે નાણાકીય કટોકટી. તો તમને પ્રશ્ન પૂછે કે ભારતની અંદર કેટલી વાર નાણાં કટોકટી લાગી? તો એક પણ વાર નથી લાગી. ઓકે, ઓગણીસો એકાણુંમાં લાગવાની હતી, પરંતુ ત્યારે મનમોહનસિંહે બચાવી લીધા. તો આ અગત્યનું છે. જૂન બે હજાર પાંચની અંદર માહિતીનો અધિકાર એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન, ઓકે, માહિતીનો અધિકાર. સપ્ટેમ્બર બે હજાર પાંચની અંદર રોજગાર ગેરંટી યોજના, જેને આપણે મનરેગા કહીએ છીએ અત્યારે. ઓકે, મહાત્મા ગાંધી નરેગા યોજના જે છે તે. માર્ચ બે હજાર છ ની અંદર અમેરિકા સાથે ન્યુક્લિયર ડીલ. ઓકે, આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે ભાઈ. આ બધા ઇમ્પોર્ટન્ટ જ છે, છ છ નિર્ણય. તમને પરીક્ષામાં પૂછે કે ભાઈ સાલ સાથે જોડવાના, જોડકા જોડાય તો પણ આ ઇમ્પોર્ટન્ટ છે. જાન્યુઆરી બે હજાર નવ ની અંદર આધાર યોજના એપ્રિલની અંદર એ લાવ્યા હતા. ઓકે, એપ્રિલ જાન્યુઆરી બે હજાર નવ ની અંદર આધાર યોજના લાવ્યા હતા. અને એપ્રિલ બે હજાર દસ ની અંદર શિક્ષણનો અધિકાર, ઓકે, એ પણ કોણ લાવ્યા હતા? ડોક્ટર મનમોહનસિંહ. તો એમના કાર્યકાળના સૌથી મોટા અગત્યના ઇમ્પોર્ટન્ટ આપણા માટે છે. હવે એમના વિશે આપણે જોઈએ, મનમોહનસિંહ વિશે. તો એમનો પરિચયની અંદર છે કે છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો ને બત્રીસ, ઓકે, જો તમે તારીખ બંને બંને સેમ છે, ઓકે, એકની અંદર કયું છે ભાઈ સપ્ટેમ્બર ને એકમાં છે ડિસેમ્બર. તો ઓગણીસો બત્રીસ ના ગહા ગામની અંદર, જે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં, ઓકે, હાલમાં પાકિસ્તાનની અંદર છે, પહેલા ભારતની અંદર હતું, પંજાબ પ્રાંતની અંદર ઓગણીસો ને બત્રીસમાં થયું. મૃત્યુ ક્યારે થયું છે ભાઈ? છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. પિતાનું નામ શું છે? ગુરુમુખસિંહ કોહલી અને માતાનું નામ અમૃતા કૌર. ઓકે, માતા પિતાનું તો યાદ રાખો કે ન રાખો, પણ પત્નીને યાદ રાખજો, ગુરુ શરણ કૌર. હા, એ યાદ રાખવાનું છે. ચાલો, હા, એમના શિક્ષણ વિશેની વાત કરી લઈએ. ઓગણીસો ને બાવન અને ઓગણીસો ચોપનમાં પંજાબ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં સ્નાતક. તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછ્યો હો, ડોક્ટર મનમોહનસિંહ કયા વિષય સાથે અર્થ સ્નાતક હતા? તો અર્થશાસ્ત્ર સાથે, અને એમને અર્થશાસ્ત્રની અંદર માસ્ટર ડિગ્રી પણ મેળવી છે. ઓગણીસો ને સત્તાવન, ભાઈ એવો પણ પ્રશ્ન પૂછે કઈ યુનિવર્સિટીમાં ભણેલા છે? ઓગણીસો ને સત્તાવનમાં કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી તેમને આર્થિક ટિપ્રોસ પૂર્ણ કર્યો છે, એટલે કે ઇકોનોમિક્સની અંદર એ ભણ્યા છે. ઓગણીસો ને બાસઠમાં તેમને ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં ડીફિલ કરેલું છે. ઓકે, તો એમને આ ડોક્ટરની પદવી મેળવી છે, ડીફિલ એમને ક્યાંથી કરેલું છે ભાઈ? તો ઓક્સફોર્ડ યુનિવર્સિટી અને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી આર્થિક ઇકોનોમિક્સની અંદર ટિપ્રોસ કરેલું છે. તો આ ખાસ યાદ રાખજો એમના શિક્ષણ વિશે. બીજું, મનમોહનસિંહે સંભાળેલા પદ, આ પણ એક અગત્યનો પોઈન્ટ છે. વિદેશ વેપાર મંત્રાલય જે છે, ઓકે, એની અંદર આર્થિક સલાહકાર કયા વર્ષની અંદર હતા? ઓગણીસો ને એકોતેર. ઓકે, કયા બે મંત્રાલય છે ખાસ ધ્યાન રાખજો, નાણાં મંત્રાલય છે અને વિદેશ મંત્રાલય છે. તો વિદેશ મંત્રાલયની અંદર કયા વર્ષની અંદર હતા? ઓગણીસો ને એકોતેર. અને નાણાં મંત્રાલયની અંદર મુખ્ય આર્થિક સલાહકાર કયા વર્ષની અંદર હતા? તો ઓગણીસો ને બોતેર. જો નાણાં મંત્રાલયમાં સચિવ તરીકેની સેવાઓ પણ એમણે આપી છે અને કયા વર્ષની અંદર? ઓગણીસો ને છોતેરમાં. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, આ રિઝર્વ બેંકના બે ક્વેશ્ચનો છે, આપણે બંને બંને અલગ રાખવાના છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર હતા તો ઓગણીસો છોતેર થી એસી ડિરેક્ટર, અને આરબીઆઈ ના ગવર્નર કે ને આ વડાપ્રધાન છે જે આરબીઆઈ ના ગવર્નર પણ હતા તો ઓગણીસો બ્યાસી થી ઓગણીસો ને પંચ્યાસી. ઓકે, પંદરમા નંબરના આરબીઆઈ ના ગવર્નર તેઓ રહ્યા હતા. એટલે કયા નંબરના ગવર્નર હતા? તો પંદરમા નંબરના આરબીઆઈ ના ગવર્નર કયા વર્ષની અંદર? ઓગણીસો બ્યાસી થી ઓગણીસો ને પંચ્યાસી. અને આરબીઆઈ ના ડિરેક્ટર કયા વર્ષની અંદર? ઓગણીસો છોતેર થી એસી. ચલો next, university grant U G C, okay, university grant કમિશનના અધ્યક્ષ તેઓ રહી ચુક્યા છે. ઓકે, પ્રશ્ન પૂછી શકાય છે, યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના અધ્યક્ષ પણ મનમોહનસિંહ રહેલા છે. આયોજન પંચના ઉપાધ્યક્ષ તરીકેની નિમણૂક કરવામાં આવી હતી કયા વર્ષની અંદર ભાઈ? ઓગણીસો પંચ્યાસી થી નેવું, રાજીવ ગાંધીના શાસન દરમિયાન. તમને બધાને ખબર છે કે આયોજન પંચના અધ્યક્ષ હંમેશા કોણ હોય છે? હોદ્દાની રૂએ વડાપ્રધાન જ હોય. ઓકે, હાલમાં જેમ આયોજન પંચની જગ્યાએ કયું છે? નીતિ આયોગ છે. ઓકે, નીતિ આયોગના અધ્યક્ષ હંમેશા કોણ હોય છે ભાઈ? વડાપ્રધાન જ હોય છે. એટલે રાજીવ ગાંધી છે ને તેના અધ્યક્ષ હતા અને આયોજન પંચના ઉપાધ્યક્ષ કોણ હતા? તો ડોક્ટર મનમોહનસિંહ. ક્યારે ભાઈ? ઓગણીસો ને પંચ્યાસી થી કરીને ઓગણીસો ને નેવું. ઓકે, પંચવર્ષીય યોજના હતી આયોજન પંચની અંદર, આ ખાસ ધ્યાન રાખજો. અને ભારતના તેરમા વડાપ્રધાન હતા બે હજાર ચાર થી કરીને બે હજાર ચૌદ સુધી. કયા નંબરની લોકસભા હતી? કયા નંબરની લોકસભા હતી ભાઈ? પંદરમા નંબરની, યાદ રાખજો ને, પંદરમા નંબરની લોકસભા હતી અને તેરમા નંબરના વડાપ્રધાન હતા ડોક્ટર મનમોહનસિંહ, બે હજાર ચાર થી કરીને બે હજાર ચૌદ સુધી. ઓકે, ભારતના પ્રથમ શીખ વડાપ્રધાન હતા. અને તો આ પણ એક આપણા માટે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઓકે, આપણે મનમોહનસિંહે સંભાળેલા પદ વિશે જોયું, હવે એમણે કરેલા નાણાકીય સુધારા જોઈ લો. આ પણ આપણા માટે અગત્યના છે. હા ભાઈ, ડોક્ટર મનમોહનસિંહનું સૌથી મોટું યોગદાન નાણાપ્રધાન તરીકે આર્થિક સુધારાનું રહેલું છે. એની અંદર મેં તમને કીધું ને, દેશમાં વૈશ્વિકરણની શરૂઆત મનમોહનસિંહ દ્વારા ઓગણીસો ને એકાણુંમાં કરવામાં આવી હતી. ઓકે, ભારતને માત્ર વિશ્વ બજાર માટે ખુલ્લું નહીં પણ નિકાસ અને આયાતના નિયમો પણ સરળ બનાવ્યા. પેલા એવું હતું કે ભારત નિકાસ કરી શકતું નહીં, પણ હવે ઓગણીસો ને એકાણું પછી આર્થિક સુધારા કર્યા ને એની અંદર મેં તમને કીધું ને ત્રણે ત્રણ સુધારા થયેલા છે. ઓકે, જેની અંદર ગ્લોબલાઇઝેશન સૌથી ઉદારીકરણ જે છે, ઓકે, લિબરલાઇઝેશન એટલે જે ખાનગીકરણ, સોરી ઉદારીકરણ, પ્રાઇવેટીકરણ અને એટલે કે ખાનગીકરણ અને ગ્લોબલાઇઝેશન એટલે વૈશ્વિકરણ. ઓકે, ત્રણે ત્રણ યાદ રાખજો. નેક્સ્ટ જુઓ, Online study I M P, most I M P question છે. ઓનલાઈન સ્ટડી પોઈન્ટમાં ભારતને આર્થિક ઉદારીકરણના પ્રેરણાતા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન પરીક્ષામાં પૂછાય ભાઈ, આર્થિક ઉદારીકરણના પ્રેરણાતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ડોક્ટર મનમોહન સિંહ. ચલો નેક્સ્ટ, એમનું રાજકીય જીવન જોઈ લઈએ. તેઓ પહેલી વાર રાજ્યસભાના સભ્ય બન્યા હતા ઓગણીસો ને ઓક્ટોબર ઓગણીસો ને એકાણુંમાં. એ પછી તેઓ સતત છ વખત છે ને રાજ્યસભાના સભ્ય બન્યા છે. અને પ્રશ્ન પૂછી શકાય છે કે મનમોહનસિંહ લોકસભામાં ક્યારે ચૂંટાયા આવે? તો એ ક્યારે લોકસભાની અંદર આવ્યા નથી. એ હંમેશા ક્યાંથી ચૂંટાય છે ભાઈ? રાજ્યસભામાંથી. અને તમને બધાને ખબર છે કે ભાઈ રાજ્યસભાના સભ્ય પણ વડાપ્રધાન બની શકે છે, અને આ ધ્યાન રાખજો. ઓગણીસો ને નવ્વાણુંમાં મનમોહનસિંહ દક્ષિણ દિલ્હી લોકસભા બેઠક પરથી તેઓ લડ્યા તો હતા લોકસભાની ચૂંટણી. ઓકે, ઓગણીસો ને નવ્વાણું ની અંદર દક્ષિણ દિલ્હીની જે છે દક્ષિણ બેઠક ઉપરથી લોકસભાની ચૂંટણી લડ્યા, પરંતુ તેઓ ભાજપના વિજય કુમાર મલ્હોત્રાની સામે હારી ગયા. ઓકે, તો આ પણ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખવાનું છે કે તેઓ લોકસભાની ચૂંટણી કોની સામે હારી ગયા હતા? તો ભાજપના વિજય કુમાર મલ્હોત્રાની સામે.
તો આ એક બીજું ધ્યાન રાખો. એક ઓક્ટોબર ઓગણીસો એકાણું થી કરી અને ચૌદ જૂન બે હજાર ઓગણીસ સુધી સતત પાંચ વખત આસામ રાજ્યમાંથી સભ્ય રહ્યા છે. અને રાજ્યસભાના સભ્ય કયા રાજ્યમાંથી રહ્યા છે? તો આસામ રાજ્યમાંથી. આ પણ એક આપણા માટે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. અને એમનો જન્મ ક્યાં થયો હતો? કયા રાજ્યની અંદર ભાઈ? પંજાબ રાજ્યમાં. અને નેક્સ્ટ, તેઓ નરસિંહા રાવ સરકારની અંદર નાણામંત્રી હતા. પ્રશ્ન પૂછાય, કયા વડાપ્રધાનના કાર્યકાળમાં તેઓ નાણામંત્રી હતા? તો નરસિંહા રાવ સરકારની અંદર ઓગણીસો એકાણું થી કરીને ઓગણીસો ને છન્નું સુધી. એકવીસ માર્ચ ઓગણીસો અઠ્ઠાણું થી એકવીસ મે બે હજાર ચાર સુધી તેઓ રાજ્યસભાના વિપક્ષના નેતા પણ તેઓ રહ્યા હતા. ઓકે, રાજ્યસભાની વિપક્ષના નેતા કયા વર્ષ સુધી રહ્યા હતા? તો ઓગણીસો અઠ્ઠાણું થી કરીને બે હજાર ને ચાર સુધી. બે હજાર ચાર થી બે હજાર ચૌદ સુધી દેશના વડાપ્રધાન પણ હતા. બે હજાર ઓગણીસમાં બે મહિનાના અંતરાલ પછી તેઓ ફરીથી રાજસ્થાન રાજ્યસભામાંથી પરત ફર્યા. ઓકે, બે મહિનાનો ગેપ મારી અને પછી પાછા રાજસ્થાનમાંથી રાજ્યસભાના સભ્ય બન્યા હતા. બે હજાર ઓગણીસ થી કરીને બે હજાર ચોવીસ સુધી રાજસ્થાનનું પ્રતિનિધિત્વ કરતી રાજ્યસભાના સભ્ય તરીકે તેમને સેવા આપી. તો કયા બે રાજ્યમાંથી ભાઈ? આસામ અને રાજસ્થાન. ચલો નેક્સ્ટ, હવે ડોક્ટર મનમોહનસિંહને મળેલા એવોર્ડ. ઓકે, એવોર્ડની અંદર ખાસ તમને કહી દઉં, ઇમ્પોર્ટન્ટ ત્રણ હું અહીંયાથી ટીક કરીશ કે આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, બાકીના બધા યાદ તો રાખવાના જ છે. પહેલું અને ઇમ્પોર્ટન્ટ આઈએમપી છે, ઓગણીસો ને સત્યાસી ની અંદર પદ્મ વિભૂષણ બીજા નંબરનું નાગરિકત્વ પુરસ્કાર છે. પહેલા નંબરનું કયું છે? ભારત રત્ન. એના પછી કયું આવશે? પદ્મ વિભૂષણ. એટલે તમને પરીક્ષામાં પૂછે કે કયું એવોર્ડ મળેલ છે, પદ્મશ્રી, પદ્મભૂષણ કે પદ્મ વિભૂષણ? તો ધ્યાન રાખજો પદ્મ વિભૂષણ. કયા વર્ષની અંદર ભાઈ? ઓગણીસો ને સત્યાસી. ભારતના વૈજ્ઞાનિક કોંગ્રેસ જે જે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ છે, એમના જવાહરલાલ નહેરુનો જન્મ શતાબ્દી પુરસ્કાર પણ એમને મળેલો છે. કયા વર્ષની અંદર ભાઈ? ઓગણીસો ને પંચાણું. નાણામંત્રી માટે એશિયા મની એવોર્ડ, આ યાદ રાખજો ભાઈ, આ આઈએમપી ક્વેશ્ચન છે. નાણામંત્રી માટે એમને આ એવોર્ડ મળ્યો હતો, એશિયા મની એવોર્ડ. કયા વર્ષની અંદર ભાઈ? ઓગણીસો ત્રાણું ચોરાણું. બે વર્ષ સતત મળેલો છે એમને આ award. Euro Money Award for Financial Minister of of the Year, okay, ઓગણીસો ને ત્રાણું. કેમ્બ્રિજ યુનિવર્સિટી દ્વારા એમને એક એવોર્ડ મળેલો છે, એડમ સ્મિથ પુરસ્કાર. ઓકે, કયા વર્ષની અંદર ભાઈ? ઓગણીસો ને છપ્પન. તો આપણા માટે આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનો છે બધા. નેક્સ્ટ જુઓ, સેન્ટ જોન્સ કોલેજ કેમ્બ્રિજમાં વિશિષ્ટ પ્રદર્શન માટે રાઇટ એવોર્ડ મળેલો છે ઓગણીસો ને પંચાવનમાં. બીજા યાદ રાખો કે ન રાખો, આ મને જે એશિયા મની એવોર્ડ મળેલું છે એ યાદ રાખવાનો છે. પદ્મ વિભૂષણ ખાસ તમારે યાદ રાખવાના છે. ડોક્ટર સિંઘને જાપાની નિહોન કેઝાઈ સિમ્બુન અને અન્ય સંગઠનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. ઓકે, આ ફક્ત ને ફક્ત જાણકારી માટે છે, યાદ નહીં રાખો ચાલશે. સિંહને કેમ્બ્રિજ અને ઓક્સફર્ડ યુનિવર્સિટીના અન્ય ઘણી યુનિવર્સિટીઓ દ્વારા માનદ પદવીઓ પણ મળેલી છે. આ એક ખાસ યાદ રાખજો. ઇન્દિરા ગાંધી એવોર્ડ બે હજાર સત્તરમાં તમને પ્રશ્ન પૂછે, ડોક્ટર મનમોહન સિંહને ઇન્દિરા ગાંધી એવોર્ડ કયા વર્ષે મળેલો છે? તો બે હજાર ને સત્તરમાં.
નેક્સ્ટ જુઓ. ચલો ભાઈ, મેં આટલા સુધીની જે બધી માહિતી છે મનમોહનસિંહની લગત ઇમ્પોર્ટન્ટ માહિતી કરી છે. ઓકે, વન ટુ વન તમારે બધા હવે જવાબ મને આપવાના છે. ઓકે, પહેલો બી છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો ને બત્રીસ. ઓકે, પંજાબના ગૃહ પ્રાંતની અંદર થયેલો છે. ઓકે, પંજાબ રાજ્ય. અને નેક્સ્ટ, મનમોહનસિંહ ભારતના વડાપ્રધાન સાથે બીજા શું હતા? તો અર્થશાસ્ત્રી હતા. ઓકે, અને ઓગણીસો ને એકાણું ની અંદર એમને ઉદારીકરણની નીતિ અપનાવી. કયા વર્ષમાં ડોક્ટર મનમોહનસિંહને પ્રથમ વખત ભારતના વડાપ્રધાન તરીકે નિમણૂક? બે હજાર ને ઓકે, અને પ્રથમ શીખ વડાપ્રધાન હતા. નેક્સ્ટ, કયા વર્ષમાં ડોક્ટર મનમોહનસિંહને શ્રેષ્ઠ સંસદ સભ્યના પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? બે હજાર બે. ઓકે ઓકે બે હજાર ને બે. ચલો, અરે વાંધો નહીં. મનમોહનસિંહને કેટલા સમય સુધી આરબીઆઈ ના ગવર્નર? બોલો. બ્યાસી થી પંચ્યાસી આરબીઆઈ ના ગવર્નર. ઇમ્પોર્ટન્ટ છે, તમને કહી દઉં, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. નેક્સ્ટ, ઓગણીસો પંચ્યાસી થી સત્યાસી સુધી મનમોહનસિંહ કોના ઉપાધ્યક્ષ રહેલા હતા? આયોજન પંચના ઉપાધ્યક્ષ. ઓકે, રાજીવ ગાંધીની સરકારમાં. નેક્સ્ટ, ડોક્ટર મનમોહનસિંહને કયા વર્ષમાં વડાપ્રધાનના આર્થિક સલાહકાર તરીકે, વડાપ્રધાનના આર્થિક સલાહકાર, હે પી નરસિંહરામના આર્થિક સલાહકાર, ઓકે, ઓગણીસો ને બાણું. અને વડાપ્રધાનના આર્થિક સલાહકાર ઓગણીસો ને બાણું. મનમોહનસિંહને ઓગણીસો ત્રાણું માં કયા વર્ષમાં નાણામંત્રી માટે એશિયા મની એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે? ઓકે, આપેલું જ છે એને, ઓગણીસો ને ત્રાણું. ઓકે, એશિયા મની એવોર્ડથી એમને સન્માનિત કરવામાં આવે છે. ડોક્ટર મનમોહનસિંહ ભારતના કયા નંબરના વડાપ્રધાન હતા? તેરમા. અને કઈ લોકસભા હતી ભાઈ? પંદરમી લોકસભા. I M P, most I M P question. હા, the accidental prime minister પુસ્તકના લેખક કોણ છે? તો સંજય બારુ. ઓકે, સંજય બારુએ મનમોહનસિંહ ઉપર એક પુસ્તક લખેલું છે, એનું નામ શું છે ભાઈ? The accidental prime minister. અહીંયા જુઓ, The Accidental Prime Minister: The Making and Unmaking of the Manmohan Singh, આ પુસ્તકનું આખું નામ છે The Accidental Prime Minister: The Making and Unmaking of the Manmohan Singh. ભારતીય નીતિ વિષયક સંજય બારુ છે, ઓકે, નીતિના વિશેષક છે સંજય બારુ, એમના દ્વારા પુસ્તક લખ્યું છે. બીજું, બે હજાર ચાર થી બે હજાર ઓગસ્ટ ને બે હજાર આઠ સુધી, બે હજાર ચાર થી કરીને બે હજાર આઠ સુધી છે ને વડાપ્રધાન મનમોહન સિંહના મીડિયા સલાહકાર હતા. ઓકે, કોણ? સંજય બારુ. એમણે આ પુસ્તક લખેલું છે, ધ્યાન રાખજો, The Accidental Prime Minister. Next, ભારતના કયા ભૂતપૂર્વ વડાપ્રધાનની આગેવાનીની અંદર સરકારમાં મનમોહનસિંહ નાણાપ્રધાન તરીકે હતા? કોણ હતા ભાઈ?
હા, પી નરસિંહા રાવ જે છે વડાપ્રધાન હતા અને નાણામંત્રી કોણ હતા ભાઈ? ડોક્ટર મનમોહનસિંહ. ઓકે, જ્યારે આમ એવું કહેવાય છે કે મનમોહનસિંહ જ્યારે ઉદારીકરણનું નિર્ણય લીધો ને ત્યારે પી નરસિંહા રાવે એવું કીધું હતું કે તમે જો નિર્ણય લીધો ને અવળો પડ્યો ને તો એના સંપૂર્ણ જવાબદાર વ્યક્તિ કોણ હશો? તો નાણામંત્રી પોતે હશે. એવું કોઈ વડાપ્રધાને સ્ટેટમેન્ટ આપ્યું હોય તો પી નરસિંહા રાવ હતા. એટલે પૂરેપૂરું ક્રેડિટ કોને જાય છે? તો ડોક્ટર મનમોહનસિંહને જાય છે ઉદારીકરણનું. કારણ કે જ્યારે ડિસિઝન લેતા હતા ને ત્યારે વડાપ્રધાને એવું કીધેલું છે કે જો કોઈ પણ ઉલટું સુલટું થયું તો એના સંપૂર્ણ જવાબદાર કોણ રહેશે? નાણામંત્રી. ઓકે, નેક્સ્ટ જુઓ, ડોક્ટર મનમોહનસિંહ ભારતના બીજા સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મ વિભૂષણથી કયા વર્ષે? ઓગણીસો ને સત્યાસી. ઓકે, તો ઇમ્પોર્ટન્ટ માહિતી આપણે હતી ડોક્ટર મનમોહનસિંહ વિશે, એ આપણે તમારી સાથે શેર કરી. ચલો, thank you. પ્રકાશ બંધ કરી દે.